Kutch જિલ્લામાં આવેલા અંજારના મેઘપર બોરીચીના અંડરબ્રિજ પાસે લૂંટની ઘટના બની, જેમાં બેંકમાંથી નાણાં ઉપાડીને પરત ફરતા યુવાનને બાઇક પર આવેલા બે અજાણ્યાએ માર મારી રોકડા સાત લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા. શુક્રવારે બપોરના ચાર વાગ્યાના અરસામાં લૂંટનો બનાવ બન્યો. સંસ્કારનગર સોસાયટીમાં રહેતા અને રિશિકા વુડ ઇન્ડસ્ટ્રીઝ નામનો લાકડાનો બેન્સો ધરાવતા વેપારી વિરેન્દ્ર ઉર્ફે લાલો શ્યામજી કેસરાણી પટેલને બેન્સામાં આવેલા માલ અને કામ કરતા માણસોને પૈસા ચૂકવવાના હોવાથી અંજાર શાખાના બે સેલ્ફ ચેક બેન્સામાં કામ કરતા પ્રવીણ મેનને આપી પૈસા કાઢવા મોકલ્યા. પ્રવીણ મેન રોકડા રૂપિયા સાત લાખ બેંકમાંથી ઉપાડી મોપેડની ડિક્કીમાં રાખીને પરત ફરતા મેઘપર બોરીચીની અંદર બ્રિજ પાસે પહોંચતા બે ઇસમો મોટરસાયકલથી ધસી આવ્યા અને પ્રવીણને લાત મારી જમીન પર પાડી નાખ્યા બાદ ચાવી મેળવી મોપેડની ડેકીમાંથી રોકડા રૂપિયા સાત લાખની લૂંટ ચલાવી લૂંટારો પલાયન થઈ ગયા. બનાવ બાદ પ્રવીણ વિરેન્દ્રને ફોન કરતા મામલો પ્રકાશમાં આવ્યો, જેથી અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ થયો. લૂંટની ઘટનાનો જાણભેદુ સામેલ હોવાની આશંકા દર્શાવાઈ રહી છે. પ્રવીણ બેંકમાંથી નાણાં કઢાવીને પરત બેન સામા જતા તેમાં બાઇક સવાર શખ્સો તેની પાછળ આવીને લૂંટ ચલાવી, જેથી ચર્ચાસ્પદ બનાવમાં આરોપી જાણભેદુ હોવાની આશંકા સેવાઈ રહી છે. તો આ વડી ગુનામાં આરોપી હાથ વેદમાં હોવાનું પોલીસ સૂત્રો જણાવ્યું છે, પરંતુ હજુ સુધી કોઈપણ આરોપીની અટકાયત દર્શાવાઈ ન હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.